નાયબ પોલીસ અધિક્ષકની કચેરી સુરેન્દ્રનગર 100 કલાક દરમિયાન અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી સુરેન્દ્રનગર ડિવિઝન પોલીસ. ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓની સૂચનાથી મહેરબાન આઈજીપી રાજકોટ રેન્જ અશોકકુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ અને સુરેન્દ્રનગર જિલ્લા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા નાઓની સીધી સૂચના મુજબ સુરેન્દ્રનગર ડિવિઝનમાં કાયદો અને વ્યવસ્થા મજબૂત થાય તથા લોકોમાં સુરક્ષા અને સલામતી અનુભવાય તે માટે અસામાજિક ગુંડા તત્વો વિરુદ્ધ 100 કલાકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચના આપેલ. તેમજ સરકારશ્રીના 100 કલાક ઝુંબેશ અન્વયે સુરેન્દ્રનગર ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અસામાજિક તત્વો વિરુદ્ધ અલગ અલગ જગ્યાએ કુલ 35 ગેરકાયદેસર વીજ કનેક્શનની કાર્યવાહી કરી કુલ 10,60,000 દંડ કરવામાં આવેલ છે. જે અન્વયે આજરોજ પાર્થ પરમાર નાયબ પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગર ડિવિઝન તથા પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી શાખા સુરેન્દ્રનગર તથા તેઓની ટીમ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી શાખા સુરેન્દ્રનગર નાઓ તથા તેઓની ટીમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સુસ્ટી એડીવીટી સુટી બીડીવી વઢવાણ મૂડી પોલીસ સ્ટેશન નાઓ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જોનગર લખતર પોલીસ સ્ટેશન નાઓ તેમજ ડિવિઝનના પોલીસ કર્મચારીઓ દ્વારા સુરેન્દ્રનગર ડિવિઝન વિસ્તારમાં મોટા પાયે અને સક્રિયપણે પ્રોહિબિશન, જુગાર તથા ખનીજ ચોરી તથા શરીર સંબંધી મિલકત સંબંધી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલ કુલ 152 અસામાજિક તત્વોને સુરેન્દ્રનગર ડીટીસી હોલ ખાતે બોલાવી સરકારશ્રીના 100 કલાક ઝુંબેશ અન્વયે ભવિષ્યમાં આવી ગેરકાનૂની પ્રવૃત્તિ નહીં કરવા સમજ કરવામાં આવેલ. જેમ અસામાજિક તત્વોને રાઉન્ડ અપ કરી તેઓની અદ્યતન વિગતો મેળવી તેઓની હાલની પ્રવૃત્તિ બાબતે પૂછપરછ કરી લગત થાણા અધિકારીઓને આવા અસામાજિક તત્વો પર સતત વોચ રાખવા સૂચના કરવામાં આવેલ છે. તેમજ ગેરકાનૂની બાંધકામ દબાણ જાતેથી દૂર કરવા અલ્ટિમેટમ આપવામાં આવેલ, તેમ છતાં જાતેથી કાર્યવાહી નહીં કરવામાં આવે તો સ્થાનિક નગરપાલિકા, ગ્રામ પંચાયત તેમજ પીજીવીસીએલની ટીમોને સાથે રાખી આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે, જે અંગેની સમજ કરવામાં આવેલ છે.
માનનીય ડીજીપી સાહેબ વિકાસ સહાય સાહેબની આદેશ અનુસાર 100 કલાકમાં અસામાજિક તત્વો વિરુદ્ધ જે પણ કડક પગલાં લેવામાં હતા તે અન્વયે માનનીય ડીઆઈજીપી શ્રી ગિરીશ પંડ્યા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર ડિવિઝનના કુલ 150થી વધુ જેટલા ભૂતકાળમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓને આજે બોલાવવામાં આવેલા છે. આ અંતર્ગત સુરેન્દ્રનગર ડિવિઝનના 6 પોલીસ સ્ટેશનમાંથી જે પણ આ આરોપીઓને બોલાવવામાં આવેલા છે, અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા જે પણ ગુનાહિત તત્વો છે તેમને કડક સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભવિષ્યમાં જો પણ તેઓ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા રહેશે તો તેમના જે પણ ગેરકાયદેસર વીજ કનેક્શનો છે તે કાપવામાં આવશે, ગેરકાયદેસર બાંધકામ છે તેમને દૂર કરવામાં આવશે અને જે પણ ગેરકાયદેસર નળના કનેક્શન છે એ પણ વગેરે દૂર કરવાની કાર્યવાહી ભવિષ્યમાં હાથ ધરવામાં આવનાર છે. આ ઉપરાંત જો પણ હજુ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહેશે તો તેમના વિરુદ્ધ ભવિષ્યમાં પાસા અને તડીપાર જેવા વધુ કડક કાયદાઓનું પણ અમલીકરણ કરવામાં આવશે.
રિપોર્ટર સોહેલ શેખ, ધાંગધ્રા.